વારસિયા પોલીસ દ્વારા ફાળવેલી નોકરી બાદ હોમગાર્ડ જવાનો ન્યૂ વીઆઈપી રોડ પર નાથીબા સોસાયટીની પાછળ મોડી રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતા. તે સમયે ત્યાં જય ભોલે યુવક મંડળના મંડપો પાસે કેટલાક યુવકો ઝઘડો કરતા હતા. હોમગાર્ડ જવાનોએ તેમને સમજાવવાનો પ્રયાસ કરતા યુવકોએ હોમગાર્ડ જવાનોને અપશબ્દ બોલીને માર માર્યો હતો, તેમજ ઝપાઝપી કરી ધમકી આપી હતી, તમારે આ વિસ્તારમાં આવવું નહીં અને જો આવશો તો તમને અહીં નોકરી કરવાનું ભારે પડી જશે. તેમજ અન્ય યુવકોએ પણ આ વિસ્તાર અમારો છે, પોલીસ હોમગાર્ડથી અમને કોઈ ફરક પડતો નથી, માટે અમારી વચ્ચે ન પડતા અને અહીંથી જતા રહો, નહીં તો હાથ પગ તોડી નાખીશું તેવી ધમકી આપી હતી. આ સમગ્ર બનાવના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેની વારસિયા પોલીસે તપાસ શરૂ કરી છે અને હોમગાર્ડ જવાનો પર હુમલો કરનાર શૈલેષ મુકુંદરાવ વાઘમારે, હર્ષવર્ધન વાકોડે, વિવેક જગદીશભાઈ માળી અને ગૌરાંગ હરેરામ સિંઘની ધરપકડ કરવામાં આવી છે.